ત્યારે જ બેસી જાઓ. સંસારમાં માનવની પ્રકૃતિ પડી ગઈ છે. એ વાત વાતમાં મુહૂર્ત જુએ, ચોઘડિયા જુએ, પરંતુ જો ભગવાનની ભક્તિ કરવી હોય, પરમાત્માના ચરિત્રનું શ્રવણ કરવું હોય અથવા કોઈ પણ સત્કર્મ કરવું હોય તો પછી કોઈ મુહૂર્ત કે ચોઘડિયા બહુ ઉતરવું નહીં. જ્યારે અંદરથી આપણને લગ્ની લાગી, શ્રદ્ધા જાગી, એ સારામાં સારું મુહૂર્ત, એ જ સારામાં સારું ચોઘડિયું. એટલે તો આપણા સંતો કહે છે ને, સજની આતે ચોઘડિયું અમૃત લાભનું. અમૃત અને લાભનું ચોઘડિયું કહ્યું. આ આ એટલે જ્યારે આપણે હરિગુણ ગાવા બેઠા એ જ અમૃત લાભનું ચોઘડિયું છે. બ્રહ્માનંદ સ્વામી કહે છે, સાંભળો, નૈષ્ઠિક વ્રતધારી વાસુદેવ સ્વામીએ રચેલું સત્સંગી ભૂષણ શાસ્ત્ર હું તમને સંભળાવીશ. એ સત્સંગી ભૂષણ શાસ્ત્ર કોઈ જેવું તેવું શાસ્ત્ર નથી. બદ્રિકાશ્રમમાં નરનારાયણ દેવ પોતે જ આ સત્સંગી ભૂષણ શાસ્ત્રના ચરિત્રનું શ્રવણ કરે છે. નરનારાયણ દેવ જ્યારે પ્રગટ ભગવાનના ચરિત્રનું સંકીર્તન કરવા લાગે છે ત્યારે નારદ, ઉદ્ધવ આદિ અનંત બદ્રીના મુક્તો ત્યાં સાંભળવા બેસે છે. કોઈ વખત નરનારાયણ દેવ જ્યારે બદ્રિકાશ્રમની સભામાં પ્રગટ ભગવાનના ચરિત્રો ગાતા હોય એ વખતે શતાનંદ સ્વામી ત્યાં ગયેલા. મુનિરાજ શતાનંદજીએ નરનારાયણ દેવના મુખે કહેવાતા પ્રગટ ભગવાનના ચરિત્રો સાંભળ્યા. એ સાંભળ્યા પછી સત્સંગમાં આવી અને શતાનંદ સ્વામીએ પોતાના શિષ્યોને સંભળાવ્યા. બ્રહ્મચારી મહારાજ વાસુદેવાનંદજીએ પણ એ ચરિત્રો સાંભળ્યા અને બ્રહ્મચારીએ ચરિત્રો સાંભળીને પોતાના શિષ્ય વ્યાપકેશ મુનિ આદિ સર્વને સંભળાવ્યા અને સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞાથી એ જ દિવ્ય ચરિત્રોને ગ્રંથસ્થ એટલે સત્સંગી ભૂષણ નામે શાસ્ત્ર રૂપે રચ્યા. આવું સત્સંગી ભૂષણ શાસ્ત્ર જે સર્વોપરી ઉપાસનાનું શાસ્ત્ર છે, જેમાં સાંગોપાંગ પહેલા પાનાથી છેલ્લા પાના સુધી વચ્ચેના કોઈ પણ પાનામાં સ્વામિનારાયણ ભગવાન સિવાય બીજી કોઈ વાત નથી. આવું શાસ્ત્ર એ પહેલું વહેલું ક્યાં વાંચવું? બ્રહ્માનંદ સ્વામી શિવરામ વિપ્રને કહે છે, આ સત્સંગી ભૂષણની પહેલી કથા વડતાલમાં ગોમતીના કિનારે થઈ. એમના આદિ શ્રોતા કોણ? શાસ્ત્રમાં આદિ વક્તા અને આદિ શ્રોતા એમનો પરિચય હોય છે. ભાગવતની કથા સાંભળો તો શુકદેવજી અને રાજા પરીક્ષિતનો સંવાદ આવે. સત્સંગી જીવન સાંભળીએ તો સુવ્રત મુનિ અને પ્રતાપસિંહનો સંવાદ આવે. સત્સંગી ભૂષણ સાંભળો તો એમાં વ્યાપકેશ અને જયષ્ઠિચિત્તનો સંવાદ આવે. વ્યાપકેશ મુનિ વાસુદેવાનંદ બ્રહ્મચારીના શિષ્ય હતા. સત્સંગી ભૂષણ શાસ્ત્ર રચીને સ્વામીએ એમને ભણાવેલું શાસ્ત્ર ભણવું પડે છે. બજારમાંથી ખરીદી લીધેલું શાસ્ત્ર આપણે વાંચીએ એ જરૂર સંકીર્તન છે, પરંતુ એના રહસ્યો આપણા હાથમાં આવતા નથી. એટલે શાસ્ત્રને ગુરુ પાસે, સદગુરુ પાસે ભણવું પડે છે. જે સ્થિતિને પામ્યા હોય એ સદગુરુ પાસે બેસીને જ્યાં સુધી શાસ્ત્ર ભણ્યા ન હોય ત્યાં સુધી શાસ્ત્રનો હાર્દ, શાસ્ત્રનો અભિપ્રાય મુમુક્ષુના હૈયામાં આવતો નથી. એટલે શાસ્ત્રને ભણાવ્યું. વ્યાપકેશ મુનિ પોતાના ગુરુ વાસુદેવાનંદજી પાસે બેસી અને સત્સંગી ભૂષણ શાસ્ત્ર ભણ્યા.